હેલો ફ્રેન્ડ્સ, શું તમારે પણ રેસ્ટોરન્ટ જેવા છૂટા અને ટેસ્ટી નૂડલ્સ ઘરે નથી બનતા? ઘણીવાર નૂડલ્સ ચીપકી જાય છે અથવા બહાર જેવો ટેસ્ટ નથી આવતો. પણ આજે હું તમને એવી ટિપ્સ આપીશ કે તમારા નૂડલ્સ એકદમ લારી જેવા જ બનશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું છું નિમિષા. આજે આપણે બનાવીશું પરફેક્ટ વેજ હક્કા નૂડલ્સ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ આપણે નૂડલ્સ બનાવવા માટે શાકભાજી કટ કરી લઈશું, જેને મેં પહેલાંથી જ કટ કરીને રાખ્યા છે. બે નંગ ગાજર, એક કેપ્સિકમ, બે નંગ ડુંગળી, બસો ગ્રામ કોબીજ, બે પેકેટ હક્કા નૂડલ્સ. તો હવે આપણે નૂડલ્સને બાફી લઈશું. સૌથી પહેલાં એક મોટા વાસણમાં ત્રણથી ચાર ગ્લાસ પાણી ગરમ કરવા મૂકી દઈશું. તેમાં એક ચમચી મીઠું, એક ડોકલી તેલ નાખો. તેલ નાખવાથી નૂડલ્સ એકબીજાને ચોંટશે નહીં. જ્યારે પાણી થોડું ગરમ થવા લાગે ત્યારે તેમાં નૂડલ્સ ઉમેરો. યાદ રાખજો, નૂડલ્સને માત્ર એંસી ટકા જ બાફવાના છે. જો વધારે બફાઈ જશે તો તે ચીકણા થઈ જશે. તો પાંચ મિનિટ પછી ચેક કરી નૂડલ્સને છૂટા પાડી લઈએ અને હજી આને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. ત્રણ મિનિટ પછી ચેક કરીને જોઈએ છે તો નૂડલ્સ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તોડીને ચેક કરી લઈએ તો સરસ બફાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે નૂડલ્સને ગરણીમાં ગાળી લો અને તરત જ તેના પર ઠંડુ પાણી રેડો. આનાથી તેની રાંધવાની પ્રક્રિયા અટકી જશે. ઉપરથી થોડું તેલ લગાવીને હળવા હાથે મિક્સ કરી લો, જેથી તે એકદમ છૂટા રહે. તો તમે જોઈ શકો છો કે નૂડલ્સ એકદમ પરફેક્ટ બફાયા છે અને તમે જોઈ શકો છો કે નૂડલ્સ એકબીજાને ચીપકતા બી નથી, એકદમ છૂટા. હવે એક મોટી કઢાઈ લઈ લઈશું અને તેની અંદર ચાર ડોકલી તેલ એડ કરી દઈશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર લસણ મરચાંની પેસ્ટ એડ કરી તેને સાતડી લઈશું.
ત્યારબાદ તેમાં આદુની પેસ્ટ એડ કરી તેને પણ સાતડી લઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું. હવે તેમાં લાંબી કાપેલી ડુંગળી, ડુંગળી મેં બે નંગ લીધી છે, એક કેપ્સિકમ, બે નંગ ગાજર એડ કરી તેને પણ સાતડી લઈશું. બસો ગ્રામ કોબીજ એડ કરી તેને બી સાતડી લઈશું. શાકભાજીને આપણે માત્ર બે મિનિટ માટે જ સાતડવાના છે, જેથી તેનો ક્રંચ જળવાઈ રહે. સ્વાદ અનુસાર મીઠું એડ કરી સારી રીતે હલાવી લઈશું. નૂડલ્સનો મસાલો એડ કરી તેને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે તેમાં બે ચમચી રેડ ચીલી સોસ, એક ચમચી સોયા સોસ, બે ચમચી વિનેગર એડ કરી સારી રીતે હલાવી દઈશું. વેજીસનો કલર બી સરસ દેખાવા લાગ્યો છે. હવે આમાં આપણે બાફેલા નૂડલ્સ એડ કરી દઈએ અને બે ચમચાની મદદથી હળવા હાથે મિક્સ કરી લઈએ. એકદમ હળવા હાથે મિક્સ કરીશું, જેથી નૂડલ્સ તૂટી ના જાય. નૂડલ્સ બનાવતી વખતે ગેસ હંમેશા ફૂલ રાખવો, જેથી નૂડલ્સમાં એકદમ સ્મોકી ફ્લેવર આવે. જો તમને તીખું વધારે પસંદ હોય તો તમે શેજવાન ચટણી પણ ઉમેરી શકો છો. નૂડલ્સ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આપણા નૂડલ્સ એકદમ છૂટા બન્યા છે. સહેજ બી એકબીજાને ચીપકતા નથી, એકદમ રેસ્ટોરન્ટ જેવા છૂટા. તો હવે આપણે ઉપરથી થોડી લીલી ડુંગળી ભભરાવી લઈશું અને પરફેક્ટ કલર બી નૂડલ્સનો એકદમ સરસ દેખાય છે. તો ખાવા માટે તૈયાર થઈ ગયા છે આપણા રેસ્ટોરન્ટ સ્ટાઇલ હક્કા નૂડલ્સ. જો તમે આ માપ સાથે બનાવશો તો તમારા નૂડલ્સ એકદમ પરફેક્ટ બનશે. તો ગરમા ગરમ સર્વ કરીએ. મને તો જોતાં જ મન થઈ ગયું છે ખાવાનું, એટલા ટેસ્ટી અને એટલા કલરફુલ દેખાય છે. તો તમને મારી હક્કા નૂડલ્સની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, તમારી ફેમિલી ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક ઉપર ફોલો કરજો. તો મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.